આજરોજ ડાકોર પોલીસ સ્ટેશન તરફથી પીઆઈ વીડી મંડોરાના અધ્યક્ષસ્થાને આગામી દિવસોમાં આવનાર ઈદે મિલાદ તેમજ ગણપતિ વિસર્જનના તહેવારને લઈ ડાકોર ટાઉન તથા રૂરલમાં આવતા કાલસર ઢુણાદરા ગામના હિન્દુ તેમજ મુસ્લિમ સમાજના આગેવાનોને બોલાવી શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં બંને સમાજના આગેવાનોએ હાજરી આપી. તેમાં આવનાર તહેવારો શાંતિપૂર્ણ વાતાવરણમાં ઉજવાય તેમજ કોમી એકતા બની રહે તેમજ કાયદો વ્યવસ્થામાં સાથ સહકાર આપી તહેવારો પૂર્ણ થાય તેવી દરેક સમાજના આગેવાનો તેમજ પોલીસ વિભાગ તરફથી આશા વ્યક્ત કરવામાં આવી હતી. ડાકોરથી અમારા પ્રતિનિધિનો રિપોર્ટ.
ડાકોર ખાતે આજે શાંતિ સમિતિની જે મિટિંગ બોલાઈ છે તેમાં તમામ જ્ઞાતિના લોકો ઉપસ્થિત રહ્યા છે અને ડાકોરમાં વર્ષોથી દરેક તહેવાર, ચાહે મુસલમાનનો હોય કે ચાહે હિન્દુઓનો હોય, બહુ શાંતિપૂર્ણ ઉજવાય છે અને આગામી વર્ષોમાં પણ આવતી ઈદ અને ગણેશ ચતુર્થીનો તહેવાર પણ શાંતિપૂર્વક ઉજવાય તેવી ભાવના સાથે અહીં બધા ભેગા થયા હતા અને બધાએ ખાતરી આપી છે કે આપણે વર્ષો વર્ષ શાંતિપૂર્વક આપણો તહેવારો પસાર કરીશું.
મારું નામ અસગરભાઈ શેખ છે અને દર વર્ષની માફક આ વર્ષે પણ ડાકોર પોલીસ દ્વારા શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરવામાં આવેલું. તેમાં હિન્દુ મુસ્લિમ આગેવાનો સાથે રહી અને મિટિંગમાં હાજર રહ્યા અને ડાકોરના અગ્રણી એવા ઉપેન્દ્રભાઈ ઉર્ફે બકુડાભાઈ એ પણ આજે આપણી વચ્ચે ઉપસ્થિત થઈ અને જ્યારે ઈદે મિલાદ અને ગણેશ ચતુર્થીનો તહેવાર જ્યારે 16 ને 17 તારીખે આવવાનો હોય અને આ તહેવાર દરમિયાન કોમી એકતા બની રહે અને બંને તહેવારો જુલુસ, બંને જુલુસ સારી રીતે શાંતિપૂર્ણ રીતે વિસર્જન થાય એવું આજે અહીંયા જે કોમી એકતાની જે મિટિંગ કરવામાં આવી એમાં જે દરેક નિર્ણય લીધો એ દરેક નિર્ણય એમ કે ભાઈ આ જે આગેવાનો છે એમણે સાથ સહકાર આપી અને પૂર્ણ થાય એવી ખાતરી આપી.